આવી ગયું છે, આગળ પવન ને એવું બધું આવી છે એવું લાગે છે. તો આપણે તો ફાળો બે બણીઓમાં એટલા એટલા વીણી લીધા છે.
આપણી વાહે રવે કરતા.
જો મસ્ત મજાના આની રેસીપી જોઈ ને તો તમારે.
હમ ઘણા થઈ ગયા. બધા ફાળો આપણે એટલા થઈ જશે ગાઈસ. અને હવે છે ને વરસાદ આવવાનો એટલે અમે ભાગ્યો કા જે એ લે પડે એમ છે. એનથી બી ઈ જ ગોતવાનો પડે, ઈ જ વસ્તુ જડી દે એટલે બાયું પૂરું.
લાઈટ ફેમિલી, કેમ છો બધા? મજામાંથી છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. ને આજમાં છે ને મેં બ્લો આ વિડીયો શરૂ કર્યો છે, કેમ કે હું જાઉં છું દરિયામાં. જુઓ, આજમાં તો બણિયું લઈને દરિયામાં જવાનું છે. તમને એમ થતું છે કે બણિયુંમાં શું કરશે, પણ ખાસ કરીને વીડિયો બન્યા રહેજો.
મમ્મી તગો
વીડિયો ગમે તો એક લાઈક કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
તગો મમ્મી તગો
ને આજે જવાનું છે આપણે ફાળવા વીણવા.
તગો
ફાળવા વીણવા જાય છે હું, ધનજી. ધનજીભાઈ તગો પકડી લીધો એક. અને ફાળવા કેવા આવે એ તમને બતાવીશું આજમાં. અમે ઘણા ખરા એ ફાળવા જોયા હોય, ઘણા ખરા એ ન જોયા હોય. અને ખાસ કરીને ફાળવાની રેસીપી તમારે જોવી હોય, ફાળવાની રેસીપી કેવી રીતના બને, કેવી રીતે શાક બને એ તમારે જોવી તો કોમેન્ટમાં આજમાં બધા કહી દેશો. તો આપણે ફાળવાની રેસીપી પણ એક દિવસે બનાવીશું. અને આજમાં આપણે ફાળવા વીણવા જવાના છે. ફાળવા ત્યાં રહેતા હોય, કેવી રીતે વીણવાના હોય તો એ તમને દેખાડશું ને કેવા ફાળવા હોય તો એ દેખાડશું. ઠેઠ સુધી વીડિયો બન્યા રહેજો. અને અત્યારે તો હું ધનજી બે જઈ છીએ. સાહેબ આવી છે પણ એને થોડીક વાર લાગશે છે. કેવલભાઈ ઘરે એકલો હતો કે અમારા બા ઘરે આવી જાય પછી આવી છે ને અમે જઈ છીએ, તો બન્યા રહેજો. અને ધનજીએ જો એવડી એવડી બરણી લીધી. મારી પાસે એક અવડી છે મોટી જબર, ધનજી પાસે એક છે. તો આપણે બે બણ્યું આજમાં ભરવાની છે કા બે બણ્યું.
માં તગો લાગ માં તગો લાગ.
જો દરિયો એટલો ખાલી થઈ ગયેલો છે, ઘણો બધો ખાલી છે હજી તો, પણ પાણી આવેલું જ આવે છે, અત્યારે ખાલી નથી થતો, ભરાતો જ આવે છે. અને આપણે ફટાફટ જવાનું છે. ફાળવા અત્યારે નીકળી ગયેલા છે, પછી પાછા પાણી વાળું આવી જાય કે એટલે ગળી જાય, એટલે ફટાફટ આપણે વીણવા માંડવાના છે.
આગળ મેં આવશે મમ્મી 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 આગળ મેં આવશે
સાહેબ ત્યાં ઘડી આવી છે તે થોડીક વાર ખમીને તો આપણે હે ને પેલા સામે જવાનું છે ઓલી જગ્યાએ, તો ના ફટાફટ પોગી જાય પેલા તો.
મમ્મી મમ્મી
ફેમિલી અમે પોગી જશે જ્યાં ફાળવા નીકળે ને ના, તો આપણે હવે જોઈએ ફાળવા ગોતિયામાં તક.
મમ્મી મને ચડી ગયું. ઓ મને ચડી
તો હું જો તમને પેલા આમ દેખાડું છું બધાને, તમે આમાં તક ફાળવા કોક ભાળો ને તો કહેજો.
મામ તો મમ્મી મને તો ન થતી તને કાંઈ નહીં લડવું હોય.
ધનજીને જો એટલે જડી જાય, હાલે આવતા હા જરા બે ઉભરે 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 નહીં, જોવા તો દે. જો કેવા બે ફાળવા છે, તો એને કેવાય ફાળવા. તો આપણે ઈ ફાળવા વીણવાના છે આજમાં. હું તમને હજી છે ને નાના મોટી ઘણા બધા હોય, મોટા મોટા હોય, ફૂલ મોટા, પણ આપણે છે ને બહુ મોટાની રેસીપી નથી બનાવવાની. તમે બધા કોને તો આપણે રેસીપી બનાવવાની છે, પણ આપણે છે ને અત્યારે નાના નાના લેવાના છે, બહુ મોટા નહીં. મોટા લેવાના જ છે આપણે બધાય, નાના મોટી બધાય લેવાના છે. તો મને તો હજી એકેય જડ્યું નથી, ધનજીને જડે છે એક. આઈ જડ્યું જડ્યું, આઈ જડ્યું, આઈ જડ્યું ફાળવું. જો આ ફાળવું કઈ ધનજી લઈ લેતા, જો એવી રીતના સટાવાય, એવી રીતના લઈ લેવાના છે. સારું હાલો તો હમણાં સાહેબ આવી છે, પછી તમને થોડું ઘણું કંઈક દેખાડશે ને હું હવે ફાળવા વીણવા માંડું, નકર પાછું પાણી આવી જાય ને તો ફાળવા વિના ના રહેવું. તમે અહીંયા આવ્યા તો અહીંયા તો કેટલા બધા ફાળવા જુઓ, એક અહીંયા છે, પછી એક અહીંયા દેખાય તમને કે નહીં દેખાતું? તંજુ
મેં લીધું, મેં લીધું.
હે અહીંયા દીરું, અહીંયા દીરું, પછી અહીંયા જીરું. વિડીયામાં તો દેખાય પણ મને જ નથી દેખાતું. કાંઈ જીરું. પછી જુઓ આમ તો લાકડ પથારો છે ફાળવાનો. બાપરે બાપ, કેટલા બધા ફાળવા જુઓ આપ. જો લ્યો થઈરું. તો હારું હાલો આપણે ફટાફટ ફાળવા વીણવા મળીએ. કેમ આ ફાળવું છે આ બધું. તો હારું હાલો આપણે ફટાફટ છે ને વીણવા મળીએ. ધનજીભાઈ તો હું દેખાડશે તાવ ને બધા વીણતો જાય કા.
ફેમિલી હવે આપણે આવી જશે. મસ્ત મજાનો પવન ઉડી જશે. આજ ઉગમણી સાઈડલી પવન આવે છે, કદાચ ને વરસાદ વરસાદ આવે તો કઈ નક્કી નથી. અને આપણે ગોતવાના છે ફાળવા. કેવા તા કે ફાળવા. અને અહીંયા તો ગોતવાનું કન્ટિન્યુ કામ શરૂ છે કાંઈ.
હા આમ જો મેં એટલા ગોતી લીધા, ધનજી એટલા ગોતી
મેં ગોત લીધા.
ધનજીભાઈ તો એટલા ગોતી લીધા, એમાં તો એક કસલી, એક તગો અને આને એટલા ગોતી લીધા.
લીધા. હા મેં એટલા ગોતા.
એ છે ને આમ જુઓ છેલ્લે સુધી બન્યા રહો તો એ બધા જીવતા હોય. અમે ઘરે રાખું, પછી હેઠે મેકશું અથવા બેલામાં મેકશું. કેટલે પીડમાં હાલે, કેટલા હાલે, આખો ઢગલો કરવાનો છે આપણે. એક જગ્યાએ ગમે એના ઢગલો કરીશું.
કવડું
આમ જુઓ ફાળવા તમને કોઈ ભરે ધનજી, તમને કોઈને ગાઈસ ફાળવા ન દેખાય તો ઊંધું કરતા ને ઊંધું જો સોટે જેલો આવે પેલા ઊંધું કરી દો, કેવું આવે. ઓહો એ.
કવડું છે બપા.
અને બધા કોમેન્ટમાં કહી દેજો, ખાસ કરીને તો આની રેસીપી તમારે જોવી તો કોમેન્ટમાં કહેજો ખાસ. અને રેસીપી બનાવી અમિત ખાઈ તો તા આવો
હા અને આપણે બાફીને કેવી રીતના ખાઈએ, પછી શાક શાક કરીને કેવી રીતના ખાઈએ એ તમારે જોવાનું છે બધાને કા.
ઈલા.
આપણે આ બીજો વિડીયો મૂકી છે આમાં પાછો હજી
આવો ગાઈસ, એ વાત એક ફાઇનલ છે. તો બના રહેજો ફાળવા ગોતી. તો ગાઈસ ફાળો ગોતવાનું કામ શરૂ છે કન્ટિન્યુ. આમ જો તમે આવી રીતે તો વાંકા વાંકા અમારે આલવું પડે તે ફાળવા દે.
દેખાય નહીં અત્યારે પાછું પાણી વરવાઈ ગયેલ હે કે, એટલે આમાં એના ઓલા હોય કે એમાં ઘડી ઘડી રેલા હોય તો બહાર હોય.
હા હમ આમાં ફાળવા યાર તા કઈ રીતે ગોતવા ઈ કયું તને કા એમ છું ને
હા તો કેટલા વર્ષ ગોતવા નથી આવ્યું ને એટલે ભૂલાઈ ગયું. પેલા કેટલા કેટલા ગોતતા કા.
એવું પેલા દુનિયાના ગોતતા ને હવે છે કે હમણાં ખોવાઈ જાય ફાળવા ને. લે આ કેવું ધોળા કલર લે ધનજી. વાહ જો આવું આવે ગાઈસ, તો આવું ફાળવું આવે એક નંબર. અને આને આપણે ખાવાનું છે, પણ કોમેન્ટ કરજો તો રેસીપી બનાવીશું.
તો આમ તો થોડો મીડા
હે થોડવા મળે જો હલવા મળ્યા.
હલે.
હવે તમને બધું પછી દેખાડવામાં આવશે ને. પેલા અમે ગોતવા જ મળીએ, ગોતવા જ મળીને ઓલી તો આમ ત્યાં ઠેઠ પોગી ગયા ઘા બહુ પીડ છે ને તો તો કન્ટિન્યુ આઈધરું છે ને તે એવી રીતે તમે ફાળવા ગોચી કા ધનજીભાઈ ગોચી ને.
હા, બીજો જ
જો વાહ, તો અહીંયા જો ગોતવાનું શરૂ છે. એ અહીંયા મને જીડ્યું બાપરે બાપ, મને જેવી કાદી એવું ફાળવું જીડ્યું છે. ઓય તું અહીંયા ફાળવું દબીને વેજેલી છો અહીંયા. હું
ના ઈ મેં કાઢવા બળ કર્યું પણ ઓલું પણ નીકળ્યું નહીં.
એવું છે
એક ઠેકાણે મોટું ઉપર છે પણ નીકળતું નહીં.
અંદર ગળી ગયું.
હા અડધું અંદર ને અડધું બહાર.
હા ધનજી હાલે બે તો જડી ગયા મને.
તમે કીધું ઈ કાઢવા રહો તો એને કરતા ઈ કાઢી લઉં, નહીં તો બીજા બે ચડી જાય તો કે લઈ આવે સામે દરું યાર.
હમ એવું કર્યું. અહીં અહીં તે લઈ લ્યો લે હારા હાડો. આમ તો આ તો ફાળો બહ બાટી જડવા મળ્યા. બોલો હા ધનજી.
હા
તો બહ બાટી ને ધબ ધબાટી મારા વાલા વીણવાનું કરી દીધું છે શરૂ. ને કેટલા છે
ઘણા છે હજુ તો.
હવે જડવા મળે ને પા?
હા
ઓલી સાઈડ બહુ નતા પણ આ સાઈડ વધારે છે કા. અને અહીંયા વે ધનજી આપણે આમ જો આ સાઈડ વેવો ગઈશ. આ સાઈડ હોય ને તો ગોતીને તમને બતાડું. આમ જો ધનજી અહીંયા કેટલા છે.
પથ્થારો પડ્યો, પથ્થારો.
એ અહીંયા જો એક નીકળતો આવે ગાઈસ.
તા નીકળે, તા નીકળે બાબા.
અહીં આ જો આવ્યો ભાઈ લીલે અહીં અહીંયા છે, અહીંયા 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 તાર પગ પાંદરા અહીંયા.
તા નીકળે.
આ જો નહીં નીકળતું ને આવતું અહીં જરા. આ જો ભાગ્યું બોલ્યા નથી ભાગ્યું. જો એક અહીંયા છે. આઈને આખું છે એવું ભરતું ભરતું આખું ડુઓ ને છે એ લે આખ કડે દીધી કા. બોલ ઓય બાપા પકડો લે.
નહીં, મોટું.
બોલો કેવા ફાળવા મિત્રો તમે આવા જોઈએ ને હે? કેવા ફાળવા મિત્રો બોલો. કુણા કુણા ને કઠણ કઠણ ને કાળા કાળા ને એવા ફાળવા બે.
અને ફાળવા નો કરડે નો નકડિયા કોતાડે કોઈ વસ્તુ કાંઈ નહીં, પણ ફાળવાની બીક જ નથી.
એટલે જો ન કરડે નો નખરિયા ખૂતાડે પણ આમ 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 થાય આમ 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 આમ
આમ પાછા ઈળની ઘોડે હાલે તો મને બીક ન લાગતી. ઈળથી પાછું બહુ બીવું.
એટલે હા હવે મારો બેટો આમ જો સોમાં આવશે ઈળું પડશે મારે ફાયદો પડશે. કેમ ખબર? હું બી તો નથી ને એટલે વાયડી ની થાય એટલે ઈળ લઈને જવાનું. હું બોલી કાઢ જઈ કોઈ હમ બોલી એમ કરવાનું પછી એટલે છે રોવા મળે રાડ ફાટી જાય. બાકી હમું નો બોલે હો મોટા, હમું નો જોવાય આપણે હમું પૂછી ઈ તમારે બધાને પોઈન્ટ પકડવા પડે એમ છે. એનથી બી ઈ જ ગોતવાના પડે. ઈ જ વસ્તુ જડી દે એટલે બાયું પૂરું બોલે નહીં કાંઈ. કા કા પણ કા એક વખત છે ને એક વખત છે ને બહુ વાઈડ છે ને એક વખત બહુ મારી સાંભળણીમાં અને મને રિયલમાં એક વખત તો એલી કેટલી વાઈડિંગ છે.
એક ઈળથી જ બીવું, બીજું ગમે એવડું. વાહ, એક ઈળથી જ બીવું. કેટલું કઈ ખબર જ નહીં.
એક વખત છે ને ગાઈસ દુનિયાની વાઈડિંગ થઈ ગઈ એવું ઈળીને એવી ખબર છે.
આમાં લગ્ન થયા ને એ વખતમાં પહેલા રહે તે માંડવી નેન નેનતા હતા. એ તે દિવસે કે વાડ નહોતી પણ કંઈક વાત વાત આવી. મેં તો કીધું કે હું બીવું એમ. <laughs> તે સાહેબ છે ને મારા વાહે ઈળ લઈને દોડ્યા ને પછી હું જી
એ આમ જો પપોડા કાઢે જી હો પણ મારા ભાઈ આમ તો ફાળવું છે અહીંયા.
માંડવી માંડવી બધે પાડતી જી કા. તોય હવે તો તોય તે આપણે બે હાટું ને ને
હમ
અલે મમ્મી,
વાટવાનું જાવ ને બહુ ને બીતી તો બહુ.
એવું છે. નકર તો પેલા ઈળ ફાળી જતી તો એવી હતી ને.
હા, એક ઝીણું અમથું બસોડિયું હોય તોય બહુ બીવું.
હમ હાલે હાલી લે.
ધનજીને બળ પડવા મળ્યું. તો સને ફેમિલી એવું છે. અને મેં તો જે માણા બીતું હોય એ પોઈન્ટ પકડીને રાખવાનો. હું તો જો રાખું ભાઈ, તમને હાલ લાગે તો રાખજો. અમારે આ છે ને આ ઈળોથી બીવે અમારે વહુ બટા છે કે મારો વહુ બટા, એનો કરેક વારો પડવાનો. એનથી ઈ બીવે ટીડડાથી, તમે જુઓ એને ટીડેથી બીવરાવાના અને ઈળોથી બીવરાવાના, એટલે બે મેલી એકેય બોલે નહીં. બોલવાનું નહીં દેવાનું, બોલવાનું આપણે મોઢે ટેપ પટ્ટી મારેલું ને એની જેમ રાખવાની બાઈઓને, તો મને મજા આવે. કા જો કઈ ને આયા ઓ બાપા કેવડો ફાળવા ધનજી, તમે શું કરો આમ જુઓ.
તમે બીવરાશો તો અહીંથી પાછું જો કોટડા દવાઈ જ છે ઊભા કોળે.
હા તો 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 આમ જો તો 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 વધારે બીવરાવું જાતો
ઈળું બીવરાશે ને ભાઈ દોડવા મળ્યો.
ના. ખાલી એક જ ફોન કરવો પડે મારે હાળીને કહું તમે જલ્દી ઈળની સગવડતા કરો.
એ મારી કરતા પીવે,
<laughs> એ બી
એ તો મારી કરતા હાસુ લે ગવત
હાસુ બી તો મારે હાળાને કેવું તો હાળી ગઈ તો હાળી ન હાલે ભાઈ, હાળી તેલ લેવા એમ કહેવાનું. તો બીજું હું કાંઈ વાંધો નહીં. અને આમ જો ધનજીભાઈ મેં કેવા મસ્ત વીણી લીધા હે, વીણ્યા કે તારી બણી નાખશે. તો ચાલો ફેમિલી એવી રીતનું વીણવાનું છે ને, કયા કયા વીણવાનું મળે
મારી પાણી નાખું તો તમારે પેલા ઉપર આવે
નહીં હો, તારી બરણીમાં તો નાખવાના નહીં. ધનજી તો વીણી રાખી એટલે બરણી લઈ લે ધનજી, આપણે નોખી
પાણી પાછું હાસુ આવે બે મારે
ધનજી આપણે બરણી લેતા ને કે તારી તારી વાળી નોખી કેવા કઈ ફાળો હે. તો આવે છે ને ફટાફટ વીણી લઈ
ફટાફટ વીણવા મળીએ કે
તો તારી બરણી નાખ્યું, તારું માન રાખ્યું અમે.
પાણી નો આવે ને પેલા વીણું. નાના મોટી બધા લીધા હોત તો તાર કાન્યું બન્યું ભરાઈ ગયું હોત.
હમ હા નાના નહીં લેવા પછી કા
હા હા પછી
એટલે પાછા બહુ મોટા નહીં હારો ગાઈસ, આવા મીડિયમ સાઈઝ ના તો આવા આવા ફળ હોય કે તો આની રેસીપી બનાવી તો બહુ મસ્ત બને. અને બહુ મોટા વઘેડા ગોતો ને તો તઈ એના બટકા કરવા પડે કાંઈ.
હા એની કટિંગ કરવા પડે એમ.
હમ હમ
અને આમ પાછા મોટા હોય કે બાફેલા ખાવામાં મોટા બહુ વખત લાગે.
હમ હા હો સો સો ગદ્દરમાં ગળી જાય.
કટિંગ કરો
આ જો જાય પકડ પકડી લે,
સમજી નહીં આવ્યો ને.
ગળાઈ ગઈ હું આવી ગયું. સરસ ચાલો તો બિના રહો. તો બધાય ફાળો આપણે એટલા થઈ જશે ગાઈસ. અને હવે છે ને વરસાદ આવવાનો એટલે અમે ભાગીએ કા
અને આ કેટલા થઈ ગયા છે વજનમાં? કેટલા ખાવ કહું ત્રણ કિલા વજનમાં ત્રણ કિલા હે.
હે સરસ ચાલો ફટાફટ ભાઈ. ચાલો ફેમિલી અમારે છે ને વરસાદ આવ્યો ફૂલમ ફૂલ થઈ ગયું છે ગાઈસ. સમજો એટલી વરસાદ આવ્યો થઈ ગયો કે એની વાત ન પૂછો.
દરિયા ઘડીકની વારમાં કેટલો તોફાન થઈ ગયો અને વાદળો આવી ગયું છે, આગળ પવન ને એવું બધું આવી છે એવું લાગે છે. તો આપણે તો ફાળો બે બણીઓમાં એટલા એટલા વીણી લીધા છે. જો મસ્ત મજાના આની રેસીપી જોઈ ને તો તમારે ખાસમાં ખાસ કોમેન્ટ કરજો.
હમ હમ ઘણા થઈ ગયા.
તો આપણે એની રેસીપી બનાવવાના છે અને વિડીયો હવે પૂરો કરી દઈશું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશે આપણે એક નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.